Hello everyone, welcome to the Science Within, જ્યાં આપણે સાથે મળીને વિજ્ઞાનને સહેલું અને રસપ્રદ બનાવશું. તો આજનો વિષય છે જેનેટિક્સ એટલે શું? તો હવે તમે વિચારતા હશો કે આ તો કંઈ મોટો જટિલ વિષય હશે, પણ નહીં. આજે આપણે તેને સમજશું ખૂબ સરળ ભાષામાં, એવી ભાષા કે જેના વિદ્યાર્થીથી લઈને ઘરના વૃદ્ધ સભ્યો પણ સમજી શકે. તમે ક્યારેય વિચાર્યું છે કે તમે તમારા મમ્મી પપ્પા જેવા જ કેમ દેખાવ છો? કોઈકની આંખો મોટી બદામ જેવી હોય તો કોઈકનો સ્મિત એની મમ્મી જેવું હોય, કોઈકનો ફેસ એના પપ્પા જેવો હોય. આ બધો જ છે જેનેટિક્સનો કમાલ. જેનેટિક્સ એક એવું વિજ્ઞાન છે કે જે આપણને શીખવે છે કે આપણા શરીરમાં આવેલી લાક્ષણિકતાઓ, જેમ કે રંગ, આકાર, ઊંચાઈ, અવાજ અને બીજી પણ ઘણી વસ્તુઓ, આ બધું કઈ રીતે આપણામાં આવે છે. તો ચાલો હવે આપણે આ વસ્તુને થોડું વધારે ડિટેલમાં સમજીએ. તમારા શરીરમાં હોય છે કરોડો કોષો. એ દરેક કોષમાં હોય છે એક સુપર હીરો, એનું નામ છે ડીએનએ. આ ડીએનએ એક એવો કોડ છે કે જે તમારા શરીરને શું કરવું, કઈ રીતે વર્તવું એ બધા સિગ્નલો આપે છે. અને આ ડીએનએની અંદર હોય છે નાના નાના જીન, અને આ જીન નક્કી કરે છે કે તમારો રક્તગુણ કેવો હશે, તમારી ત્વચાનો રંગ કેવો હશે, કે તમારા વાળ સીધા હશે કે કર્લી હશે, તમારા નેલ્સ કેવા છે. અને આ બધા જીન આવે છે ક્યાંથી? તો આ બધા જીન આપણને આપણા મમ્મી પપ્પા તરફથી અડધા અડધા આવે છે. એટલે તમે બંને જેવા દેખાવ છો પણ હંડ્રેડ પર્સન્ટ સેમ નહીં. અને એ જ કારણ છે ભાઈ બહેન હોવા છતાં પણ બંને અલગ અલગ દેખાતા હોય છે. તમારા અંદર ક્યારેક એવું પણ લક્ષણ હોઈ શકે કે જે તમારા મમ્મી પપ્પા પાસે ન હોય પણ તમારા દાદા દાદી, નાના નાની, ફઈ, કાકા આગળથી હોય. આ પણ છે જેનેટિક્સની કમાલ. જેનેટિક્સ માત્ર દેખાવ પૂરતું જ નહીં, એ અસર કરે છે કે તમારા સ્વાસ્થ્ય, ઉર્જા, રોગો સામે લડવાની શક્તિ, અમુક રોગો જેમ કે ડાયાબિટીસ, થેલેસેમિયા, હૃદય રોગ, પછી બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, જે પેઢીમાંથી પેઢીમાં જઈ શકે છે. એટલે જ આજકાલ ડૉક્ટરો અને વૈજ્ઞાનિકો જેનેટિક ટેસ્ટ કરીને આ રોગો સમય પહેલાં જ ઓળખી નાખે છે અને તેને અટકાવવાની પણ ટ્રાય કરે છે. હવે તમે આ ડીએનએ ટેસ્ટ અને ડિઝાઇનર બેબી વિશે પણ સાંભળ્યું હશે ને? આ બધું જેનેટિક્સના આધારે શક્ય બને છે. અને જાણો તો ખરા, હવે તો કેન્સર અને રેર ડિસીઝ જેવી બીમારીઓનું પણ જેનેટિક્સની મદદથી સોલ્યુશન મળી રહ્યા છે. તો મિત્રો, જેમ આધાર કાર્ડ તમારું ઓળખપત્ર છે, તેમજ જેનેટિક્સ તમારા શરીરની બ્લુપ્રિન્ટ છે. તો આવી જ રસપ્રદ વૈજ્ઞાનિક વાતો માટે the science within ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.